છો CHAKRAWAT NEWS, હું છું આપની સાથે નિધિ. આજે સમગ્ર અત્યારે ગુજરાતમાં શોકનો માહોલ છે, કારણ કે અમદાવાદમાં એક એવી દુર્ઘટના બની છે જેના કારણે અત્યારે શોકમય વાતાવરણ ફેલાયું છે. અમદાવાદમાં જે એર ઇન્ડિયા કંપનીનું પેસેન્જર વિમાન હતું તે ક્રેશ થયું છે. વાત કરીએ તો મેઘાણી નગરમાં આ એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ પર આ ઘટના બની હતી. જે એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન છે તેમાં 242 પેસેન્જરો અને ક્રૂ મેમ્બર હોવાની આશંકાઓ છે તેમાં હતા. લિસ્ટ આવી છે, તેમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ હાજર હતા. ત્યારે અમદાવાદથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના મેઘાણી નગરમાં એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ ઉપર આ ઘટના બની હતી. ત્યારે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થવાની મોટી દુર્ઘટના બની છે તેને લઈને અત્યારે નરેન્દ્ર મોદી, અમિત શાહ બધાએ દુઃખ વ્યક્ત કર્યું છે. ઘણા બધા સ્ટુડન્ટ હતા જેના અંદર પેસેન્જરો સામેલ હતા, એ બધાનું અત્યારે મોતના આંકડા પણ સામે આવી રહ્યા છે. 131 જેટલા મોતના આંકડા સામે આવી રહ્યા છે. ત્યારે ઘણી બધી આ જે ઘટના છે તે કહી શકાય કે એક દુઃખદ ઘટના અમદાવાદમાં બની છે. અચાનક આ ઘટના બની હતી. પ્લેન જોવા જઈએ તો બપોરના 1:30 વાગે લેન્ડ ટેક ઓફ કરી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની છે, જેના લાઈવ વિડીયો પણ આપણે જોઈ રહ્યા છે. લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા. ત્યારે ઘણી બધી આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ ગણી શકાય છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને અમદાવાદ પોલીસ છે તે જે સ્થાનિક પોલીસ છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી. અત્યારે સમગ્ર જે મામલો છે તે થાળે પાડવાની કોશિશ કરવામાં આવી રહી છે, કારણ કે ઘણું બધું નુકસાન થયું છે. જે બિલ્ડિંગ ઉપર પ્લેન પડ્યું હતું તે એક ડોક્ટર્સની બિલ્ડિંગ હતી, બીજે મેડિકલ જે સ્ટાફ ક્વાર્ટર્સ હતા એવું કહેવામાં આવી રહ્યું છે, હોસ્ટેલ, ઇન્ટર્ન્સ હોસ્ટેલ હતું તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જે આ વિડીયો છે તે ઘણા બધા લોકોને વિચલિત કરી શકે એવા છે, કારણ કે જે ઘટના છે તે ખૂબ જ વિચલિત કરે તેવી છે. ઘણા બધા લોકોના મોત થયા છે. જે અત્યારે જોવા જઈએ તો જે લાશોના ઢગલા અત્યારે અમદાવાદમાં જોવા મળી રહ્યા છે, અમદાવાદના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. વડોદરા ફાયર બ્રિગેડના 25 ફાયર એન્જિન અમદાવાદ જવા માટે રવાના થયા છે. તો અત્યાર સુધીમાં મોતનો આંકડો પણ વધી રહ્યો છે ધીરે ધીરે. પ્લેન ક્રેશ ક્યાં થયું હતું એની વાત કરીએ તો સિવિલમાં ડોક્ટર માટે, જે સિવિલમાં ડોક્ટર્સ હોય છે તેમના માટે આ બિલ્ડિંગ હતી, તેમાં થયું છે. મૃતદેહો અત્યારે સળગેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે જો ફરીથી વાત કરું તો અમદાવાદમાં દુઃખદ ઘટના સામે આવી. અમદાવાદમાં જે ઘટના બની છે, એર ઇન્ડિયાનું જે પ્લેન હતું, પેસેન્જર પ્લેન હતું, તે ક્રેશ થયું છે, બિલ્ડિંગમાં ક્રેશ થયું છે. જેમ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમ અત્યારે જે આ ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ આ પ્લેનમાં હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ હવે સાફ થઈ ગયું છે. તેમનો જે બોર્ડિંગ પાસ છે, તેમની જે ટિકિટ છે તે સામે આવી છે. તે કહેવામાં આવી રહ્યું છે કે વિજય રૂપાણી પણ આમાં પેસેન્જર પ્લેનમાં હતા. તેમના પણ અત્યારે કોઈ સમાચાર હજુ સુધી સામે નથી આવ્યા, પરંતુ એટલું કહેવામાં આવી રહ્યું છે કે વિજય રૂપાણી આ પ્લેનમાં સામેલ હતા. ત્યારે મુખ્યમંત્રી એ જે સચિવ પંકજ જોશી છે તેમના સાથે પણ વાતચીત કરી છે. સચિવ જોશી અને સંબંધિત વરિષ્ઠ સચિવોનો ટેલિફોન પર સંપર્ક કરીને જે ઇજાગ્રસ્ત મુસાફરો છે તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલનો જો અત્યારે માહોલ જોવા જઈએ તો ખૂબ જ ખરાબ દેખાઈ રહ્યો છે, કારણ કે સ્ટ્રેચર્સ ખૂટી રહ્યા છે અત્યારે, કારણ કે એટલી માત્રામાં લોકોનું ત્યાં આગળ મોત થઈ રહ્યા છે, ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. જે બિલ્ડિંગ્સ હતી તેમાં પણ ડોક્ટર્સ હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે હજુ આંકડો વધી શકે છે. 131 નો જે આંકડો છે તે સામે આવ્યો છે, પરંતુ હજુ આ આંકડો વધી શકે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે અમિત શાહે ભૂપેન્દ્ર પટેલ સાથે ફોન પર વાતચીત પણ કરી હતી. સમગ્ર મામલે તેમને ચિતાર મેળવ્યો છે, તેમને વાતચીત કરી છે ભૂપેન્દ્ર પટેલ સાથે. ગુજરાતના જે સીએમ છે તેમના સાથે વાતચીત કરીને આ સમગ્ર મામલે જે કહી શકાય કે ચિતાર મેળવવાની કોશિશ કરી છે. ત્યારે એક સામે સમાચાર એ પણ આવી રહ્યા છે કે અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેઓ ગુજરાત અમદાવાદ આવવા માટે રવાના થઈ ચુક્યા છે, કારણ કે જ્યાં ગણી શકાય તો એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ જે ઘટના છે તે કહી શકાય કે ઘણા બધા લોકોના મોત થયા છે, ઘણા બધા લોકો જે કહી શકાય કે અંદર મરી પણ ગયા છે, ઈજાગ્રસ્ત પણ થયા છે. લોકોની લાશો જોઈએ તો બળેલી લાશો પણ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અત્યારે જે જૂન મહિનો ચાલી રહ્યો છે, જુલાઈ ઇન્ટેક માટે આ ફ્લાઇટમાં લોકો જતા હોય છે. જો આ ફ્લાઇટની વાત કરીએ તો આ ફ્લાઇટ જઈ રહી હતી લંડન, અમદાવાદથી લંડનની આ ફ્લાઇટ હતી, જેમાં ઘણા બધા ભારતીય પેસેન્જરો, પોર્ટુગીઝ પેસેન્જરો, બ્રિટિશ પેસેન્જર્સ, કેનેડિયન પેસેન્જર્સ સામેલ હતા. કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા જે મહેસાણા એટલે કે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો વિસનગરના પણ 4-5 પેસેન્જર્સ એમાં સામેલ હતા. ત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે વિજય રૂપાણીને લઈને, તો વિજય રૂપાણી આ પ્લેનમાં સામેલ હતા, પેસેન્જર પ્લેનમાં હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આગળ વાત કરીએ તો એરપોર્ટથી ઓપરેટ થતી તમામ ફ્લાઇટો હવે રદ કરી દેવામાં આવી છે, કારણ કે 5:30 સુધી તમામ અમદાવાદ એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ ઘટના છે તે ખૂબ જ મોટી ઘટના છે. એર ઇન્ડિયાની આ ફ્લાઇટ હતી, એર ઇન્ડિયાના ફ્લાઇટમાં આ ઘટના બની છે.
આગળ જો વાત કરું તો નરેન્દ્ર મોદી અત્યારે આવવા માટે નીકળી ચુક્યા છે. નરેન્દ્ર મોદી પછી કહી શકાય તો અમિત શાહ તેઓ અમદાવાદ આવવા માટે નીકળી ચુક્યા છે. આગળ વાત કરું તો જ્યાં પેસેન્જર ફ્લાઇટ હતી 171 Air India Boeing plane crash થયું છે, જે હતું ટાટા સ્ટેક આના ઓન કરી રહ્યા છે. એર ઇન્ડિયા જે છે તે ટાટા ઓન કરી રહ્યું છે. ત્યારે અત્યારે ઘણી બધી સ્ટોક માર્કેટમાં પણ જે ટાટાના જે શેર્સ છે તેમાં ગિરાવટ જોવા મળી રહી છે. એર ઇન્ડિયાની જે આ કંપની હતી તે પ્લેન ક્રેશ થયું છે. 250 જેટલા પેસેન્જર હતા, તેમાં હવે 171 Air India Boeing plane crash થયું છે. તો આગળ વાત કરીએ, 217 મુસાફરોમાંથી 11 બાળકો હતા, 2 નવજાત શિશુ હતા, જ્યારે 169 ભારતીય ગણી શકાય કે આપણે જો પેસેન્જરની મેં વાત કરી તો કુલ 217 મુસાફરો હતા અને બીજા ક્રૂ મેમ્બર્સ હતા, એમ કરીને કુલ 250ની આ સંખ્યા હતી આ પેસેન્જર પ્લેનમાં, જેમાં 217 મુસાફરોમાંથી 2 નવજાત શિશુ તથા 11 બાળકો હતા. 169 ભારતીય હોવાનું સામે આવ્યું છે, 53 બ્રિટિશર્સ હોવાનું સામે આવ્યું છે, તો 1 કેનેડિયન અને 7 પોર્ટુગીઝ નાગરિકો આમાં સામેલ હતા. કહી શકાય કે આ જે પ્લેન હતું તે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. અત્યારે જૂન મહિનો ચાલી રહ્યો છે, જુલાઈ ઇન્ટેક આવી રહ્યો છે, તો ઘણા બધા સ્ટુડન્ટ્સ પણ હશે કે જેમાં સામેલ હશે. ત્યારે ઘણા જે લિસ્ટ પણ આવી છે તેમાં ઘણા બધા અલગ અલગ દેશના અલગ અલગ વિસ્તારના લોકો આ પેસેન્જર પ્લેનમાં સામેલ હતા. કહી શકાય તો આ સૌથી મોટી દુર્ઘટના આજે બની છે અમદાવાદમાં. એર ઇન્ડિયા કંપનીનું જે પ્લેન ક્રેશ થયું છે તેમ આ ઘટના કહી શકાય ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. તો 217 મુસાફરો સામેલ હતા અને પેસેન્જર ક્રૂ મેમ્બર્સને ગણીને 250 જેટલા જે મેમ્બર્સ હતા તે એના અંદર સામેલ હતા, જેમાં 169 ભારતીય હતા, 53 બ્રિટિશર્સ, 1 કેનેડિયન અને 7 પોર્ટુગીઝ હતા. ત્યારે આ પ્લેનની જે દુર્ઘટના છે તે મામલે અલગ અલગ જે લોકો છે તેમના આવી રહ્યું છે, તેમના જે પ્રતિક્રિયા સામે આવી રહી છે, લોકો કહી રહ્યા છે જે દુઃખદ ઘટના છે તેના વિશે લોકો કહી રહ્યા છે. ત્યારે વિજય રૂપાણીને લઈને હજુ સુધી કોઈ સમાચાર સામે નથી આવ્યા. વિજય રૂપાણી આ પ્લેનમાં હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ આ પ્લેનમાં તેમની શું હાલત રહી છે, ગંભીર છે, શું થયું છે તેના વિશે કોઈ પણ માહિતી હજુ સુધી સામે નથી આવી. જો વાત કરીએ સીએમ ભૂપેન્દ્ર પટેલની, તો તેઓ વડોદરા એરપોર્ટથી ગાંધીનગર એરપોર્ટ હેલિકોપ્ટર દ્વારા રવાના થઈ ચુક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા એરપોર્ટથી ગાંધીનગર હેલિકોપ્ટર દ્વારા રવાના થયા છે. તો હવે સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે જે આ પ્લેન હતું, એર ઇન્ડિયાનું જે આ પ્લેન હતું તે 6 મહિના પહેલા તેમાં ખામી હતી અને આ ખામીવાળું જે પ્લેન હતું તે ઉડાવવામાં આવ્યું હતું. આ એક સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, શું સચ્ચાઈ છે તે નથી ખબર, પરંતુ સૂત્રો દ્વારા આ માહિતી સામે આવી રહી છે. આ પ્લેન ઉપયોગમાં કેમ લેવામાં આવ્યું તે હજુ જાણકારી સામે નથી આવી, પરંતુ જેમ તમે દ્રશ્યમાં જોઈ શકો છો તેમ અમદાવાદ સિવિલમાં અત્યારે ખૂબ જ દર્દનાક સીન તમને જોવા મળી રહ્યા છે. તેના અંદર ઘણા બધા એવા કહી શકાય કે લોકોના ધડમાંથી અલગ અલગ કોલસા અલગ અલગ મળી રહ્યા છે. કોઈનું ધડ અલગ મળી રહ્યું છે, કોઈનું શરીર અલગ મળી રહ્યું છે. શરીર મળી રહ્યું છે તો બળેલું મળી રહ્યું છે, કોલસો થઈ ગયો છે મૃતદેહનું તેવું કહી શકાય છે. ત્યારે જે પરિવારજનો છે તેમનું પણ રુદન જોવા મળી રહ્યું છે, કારણ કે ટેક ઓફ થઈ હતી એના થોડા જ ક્ષણોમાં આ ફ્લાઇટનું ક્રેશ થઈ ગયું છે. તો પરિવારજનો, હાલાકી કહી શકાય કે પરિવારજનો પણ ત્યાં જ ઉપસ્થિત હોવાના છે, પરંતુ અત્યારે જે ઘટના છે આ ખૂબ જ દુઃખદ ગણી શકાય છે. સુરતમાં એક જ પરિવારના ત્રણ સભ્યોનું આ દુર્ઘટનામાં સામેલ હતા. તેઓ એક જ પરિવારના ત્રણ લોકો, જેમાં નામ કહી શકાય તો અકીલ અબ્દુલ્લા નાના બાબા, હાના અકીલ નાના બાબા અને સારા અકીલ નાના બાબા જે દીકરી છે, બે કપલ હતા, એમની જે દીકરી છે, ત્રણ જણા આ ફ્લાઇટમાં સામેલ હતા. એક જ પરિવારના આ સભ્યો હતા. ત્રણ લોકો સુરતના હતા, તે આ ઘટનામાં સામેલ હતા. ઘણી બધી એવી ઘટનાઓ અત્યારે સામે આવી રહી છે અને કહી શકાય તો દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં જે વિજય રૂપાણીની તસવીર છે તે પણ સામે આવી રહી છે, પરંતુ સૂત્રો દ્વારા માહિતી સામે મળી રહી છે જેની પુષ્ટિ ન કરી શકાય, કારણ કે અલગ અલગ ઘટનાઓ અત્યારે સામે આવી રહી છે. તો એર ઇન્ડિયાનું જે પ્લેન હતું તે ક્રેશ થયું છે, જેમાં ઘણા બધા લોકો, ઘણા બધા પેસેન્જર સામેલ હતા. જેમાં કહી શકાય તો Meghaninagar Air India flight AI 171 Boeing plane crash થયું છે. ટેકનિકલ ટેક ઓફ દરમિયાન જ બિલ્ડિંગ સાથે આ પ્લેન અથડાયું હતું. પ્લેનમાં 250થી વધુ પેસેન્જર સવાર હતા. ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અત્યારે ઘાયલોને ખસેડવામાં આવ્યા છે. ઘણી બધી એવી ઘટનાઓ જે છે તે બની રહી છે અત્યારે અમદાવાદ ગુજરાતમાં. પહેલા પણ મહેસાણાના ઉચરપી રોડ ઉપર એક જે ટ્રેની વિમાન હતું તે ક્રેશ થયું હતું. જામનગરમાં ફાઇટર વિમાન ક્રેશ થયું હતું, તો હવે અમદાવાદમાં પેસેન્જર વિમાન ક્રેશ થયું છે. ઘણા બધા સવાલો પણ અત્યારે અહીંયા ઉભા થઈ રહ્યા છે. ત્યારે કહી શકાય તો ઘણા બધા એવા પ્રશ્નો છે જેનું હજુ સુધી કોઈ પણ નિરાકરણ સામે નથી આવ્યું. પ્રશ્નોના સવાલો અત્યારે નથી મળી રહ્યા, કારણ કે હાલાકી આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ છે. અત્યારે કોઈને આ પ્રશ્ન પૂછવો પણ એક નિર્દયતા ગણી શકાય, કારણ કે લોકોએ પોતાના પરિવારજનો ગુમાવ્યા છે. લોકોએ પોતાના પરિવારજનોને મૂકવા આવ્યા હતા અને તેમને ગુમાવ્યા છે. ત્યારે આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ છે. એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે, ગુજસેલ એરપોર્ટ ઉપર આ ઘટના બની હતી. ત્યારે સમગ્ર મામલે અત્યારે કોઈ પણ પ્રકારની જે ઓફિશિયલ આધિકારિક જાણકારી છે તે એર ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવી છે. એર ઇન્ડિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે હા, આ ઘટના બની હતી. ત્યારે હવે આગળની કાર્યવાહી શું કરી રહ્યા છે, લોકો શું કરે છે, સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે તે એક પ્રશ્નનો વિષય બની જાય છે. ઘણા આ ક્રેશમાં 131 લોકોના મોતની જે આંકડો છે તે સામે આવ્યો છે. તો અત્યાર સુધી 50થી વધુ લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. વડોદરાથી ફાયર બ્રિગેડના 25 ફાયર એન્જિન અમદાવાદ માટે રવાના કરવામાં આવ્યા છે. તેઓ પહોંચી જશે. પ્લેન જ્યાં ક્રેશ થયું છે તે બિલ્ડિંગ સિવિલમાં ડોક્ટર માટેની હતી. તમામ મૃતદેહ જે સળગેલી હાલતમાં મળ્યા છે. અત્યારે તમે જો મૃતદેહોની હાલત જોશો તો વિચલિત કરે તેવા દ્રશ્યો અત્યારે છે. કોઈનું ધડ અલગ છે તો કોઈનો અલગ અલગ શરીરના પાર્ટ્સ જોવા મળી રહ્યા છે. તો ડીજીસીએ પ્લેન ક્રેશ વિશે પણ માહિતી આપી છે. કેપ્ટન સુમિત સબરવાલ, જેમને 8200 કલાકનો અનુભવ જો ધરાવતા હતા, કો પાયલટ તરીકે હતા. જે પાયલટ હતા તે 1100 કલાકનો ઉડાનનો અનુભવ ધરાવતા હતા. તો એટીસી મુજબ વિમાન અમદાવાદથી રનવે 23 પરથી 1:39 ભારતીય સમય અનુસાર રવાના થયું હતું. તેણે એટીસીને મેડ કોલ આપ્યો હતો, પરંતુ ત્યારબાદ એટીસી દ્વારા કરવામાં આવેલા કોલનો કોઈ પણ જવાબ વિમાન દ્વારા આપવામાં નથી આવ્યો. રનવે 23 પરથી પ્રસ્થાન કર્યા પછી તરત જ વિમાન એરપોર્ટથી બહાર જમીન પર પડી ગયું હતું. અકસ્માત સ્થળ પરથી ભારે કાળો ધુમાડો નીકળતા પણ જોવા મળ્યું છે. ઘણા બધા અત્યારે દ્રશ્યો છે જે સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે, પરંતુ સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે જેમાં ફેક ન્યૂઝ વધારે જોવા મળી રહી છે. અમુક ફેક ન્યૂઝ પણ અત્યારે વધી રહી છે, તો મહેરબાની કરીને ફેક ન્યૂઝથી દૂર રહેવા વિનંતી છે. અત્યારે જે આ ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે. અત્યારે બ્લડ બેંકમાં બ્લડ ખતમ થઈ ચુક્યું છે. લોકોને અત્યારે બ્લડ આપવાની માંગ ઉઠી રહી છે. સિવિલમાં ઓ નેગેટિવ બ્લડની જરૂર પડી છે. રક્તદાતાઓને અપીલ કરવામાં આવી રહી છે કે રક્ત આપવા માટે જાઓ. આ ઘટના જે છે તેમાં ઘણા બધા લોકોના ઈજાગ્રસ્ત થયા છે, તેઓ ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા છે, જેમાં લોકોને ઈજાગ્રસ્તોને સાજા કરવા માટે લોહીની જરૂર પડી રહી છે. ઘણા બધા ઓ નેગેટિવ હોય, એબી પોઝિટિવ હોય, અલગ અલગ જે બ્લડ છે ટાઈપ્સ છે તેમની જરૂર પડી રહી છે. તો અમદાવાદ પ્લેન ક્રેશમાં જે મૃતદેહોના ટુકડા પહોંચ્યા છે ત્યારે ચારે તરફ અત્યારે હૃદય દ્રાવક દ્રશ્યો સામે આવી રહ્યા છે. હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો 9978405304 આ હેલ્પલાઇન નંબર છે અને બીજો હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો 07923 23251900 આ હેલ્પલાઇન નંબર જે છે તે કરવામાં આવ્યો છે, જાહેર કરવામાં આવ્યો છે. તે જે આ ઘટના છે તે ઘણી દુઃખદ ઘટના કહી શકાય. અહીંયા જે લોહીની કમી દેખાઈ રહી છે. નીતિન ભારદ્વાજ, જે આ સમગ્ર મામલે વાત કરીએ તો અત્યારે પ્લેન ક્રેશમાં લોકો કહી શકાય તો ઘણા બધા, જે આ દુર્ઘટના છે તે ઘણી દુઃખદ ગણી શકાય છે. ત્યારે અત્યારે જે એક બ્લેક બોક્સ હોય છે, જે આપણે ફ્લાઇટમાં હોય છે જેમાં બ્લેક બોક્સ હોય છે, બ્લેક બોક્સની તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે. જે એરપોર્ટ ઓથોરિટીઝ છે, એરલાઇન ઓથોરિટીઝ છે, તેઓ કરી રહી છે, કારણ કે બ્લેક બોક્સમાં છેલ્લા જે ક્ષણો હોય છે તે અંદર સામેલ હોય છે. તો છેલ્લા ક્ષણોના વિશે માહિતી મેળવવાની કોશિશ અત્યારે લોકો કરી રહ્યા છે. આગળ વાત કરીએ વિજય રૂપાણીની, તો અહીંયા મેઇન મુદ્દો છે વિજય રૂપાણીની વિશે કોઈ પણ પ્રકારની માહિતી હજુ સામે નથી આવી. વિજય રૂપાણી નું કન્ફર્મ છે કે વિજય રૂપાણી આ પ્લેન ક્રેશમાં હતા, પરંતુ આ પ્લેન ક્રેશમાં તેમને ઈજાગ્રસ્ત છે, મૃત્યુ થયું છે. હજી સુધી કોઈ પણ પ્રકારની માહિતી આધિકારિક તૌર ઉપર જાહેર કરવામાં નથી આવી. પરંતુ જે વિજય રૂપાણીના નિકટના સાથી છે નીતિન ભારદ્વાજ, કે જેઓ લંડનમાં રહે છે, જો વિજય રૂપાણી હતા તે લંડન જઈ રહ્યા હતા, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે વિજયભાઈ રૂપાણી એર ઇન્ડિયાની ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ હતા, પરંતુ હાલની સ્થિતિ શું છે તેઓને નથી ખબર. શું થઈ રહ્યું છે, શું ઘટના છે તેઓને નથી ખબર અત્યારે. ત્યારે હવે એક સમાચાર આવી રહ્યા છે, સૂત્રો પ્રમાણે સમાચાર છે કે 170 લોકોના મોત થયા છે. જે રીતનું પ્લેન ક્રેશ થયું છે એ રીતના કહી શકાય તો આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ એટલે દુઃખદ ઘટના છે અને આમાં કહી શકાય તો ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. જો તમે જોઈ શકતા હોય દ્રશ્યોમાં તો અત્યારે જે વિસ્તાર છે જ્યાં આગળ પ્લેન ક્રેશ થયો છે તે એક પણ એકદમ વિરાન થઈ ગયો છે. ત્યાં આગળ બધું જ બળી ચૂક્યું છે. પ્લેન જે છે તે બિલ્ડિંગના અંદર ઘૂસી ગયું છે. જે મેડિકલ કોલેજ હતી, ટ્રેની ડોક્ટર્સ હતા, ઇન્ટર્ન્સ ડોક્ટર્સ હતા, તેમની આ બિલ્ડિંગ હતી. સિવિલના જે ઇન્ટર્ન્સ ડોક્ટર છે તેમની બિલ્ડિંગ હતી. તો કહી શકાય કે અંદર જે બિલ્ડિંગમાં પણ જે કોઈ પણ હોય તેમની પણ આ એમના વિશે કોઈ આધિકારિક તૌર ઉપર માહિતી સામે નથી આવી. પરંતુ અત્યારે કહી શકાય તો આ ઘટના જે છે તેમાં ખૂબ જ નુકસાન થયું છે. એર ઇન્ડિયાને તો નુકસાન થયું છે, પરંતુ ત્યાં આગળ જે બિલ્ડિંગ છે તેમને પણ નુકસાન થયું છે. આગના જે કાળા ગોટે ગોટા હતા તે ઉડતા જોવા મળ્યા હતા. અમદાવાદમાં ચારે તરફ અત્યારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. સિવિલમાં ભાગદોડ વધી ગઈ છે. સિવિલમાં લોકો જઈ રહ્યા છે, સ્ટ્રેચર ખૂટી રહ્યા છે. કહેવા જઈએ તો લાશને ઓઢાડવાના જે વ્હાઈટ કપડા છે તે પણ ખૂટી રહ્યા છે અને લોકો પોતાની ત્યાં આગળ જે લેડીઝો છે, બાજુમાં બિલ્ડિંગ છે, રહેઠાણ ઘરો છે, ત્યાં આગળ ત્યાં લોકો પોતાની સાડી આપીને લાશોને ઢાંકી રહ્યા છે. અત્યારે ખૂબ જ અત્યારે જોવા જઈએ તો હૃદય દ્રાવક સીન અત્યારે અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. ત્યારે અપડેટ આગળ આવતી રહેશે તેમ અમે તમને જણાવતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.